શું તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છો તો તમને બધી જ છૂટ મળી જવાની છે? સવાલ એટલા માટે થાય છે કેમ કે કોઈ સામાન્ય માણસનું વીજ બિલ બાકી હોય તો એનું કનેક્શન કાપી નાખવામાં આવે. જો કોઈ સામાન્ય માણસની એ વીજ ચોરી કરી હોય તો તેને એવડો મોટો દંડ ફટકારવામાં આવે અને જો તે દંડ ન ભરે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી પણ કરવામાં આવે. પણ ક્યારેય તમે એવું સાંભળ્યું છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતા હોય અને એ નેતાની સામે જો આવી કોઈ કાર્યવાહી થાય તો શું ખરેખર એ નેતા એ દંડ ભરે છે? શું ખરેખર એ નેતા એ દંડ ભરી અને કાયદાકીય કાર્યવાહી જે છે એમાંથી પસાર થાય છે કે પછી એ નેતા દંડ ભરવાને બદલે પોતાની નેતાગીરી બતાવે છે? વાત એ આજે એક એવા જ નેતાની કરવી છે જેની સામે એક એવડી મોટી કાર્યવાહી થઈ અને એ નેતાએ દંડ ભરવાની જગ્યાએ રાજ્યના એક મંત્રીને પત્ર લખ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. વાત Gir Somnath જિલ્લાની છે કે જ્યાં Gir Somnath જિલ્લાના સુરસિંહ મોરી કે જેઓના નામનો એક પત્ર એ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને પત્ર લખાયો છે રાજ્યના ઉર્જા મંત્રી Rushikesh patel ને સંબોધીને. વાત જાણે એમ છે આખા પત્રની અંદર કે સુરસિંહ મોરી જેમણે એ પત્ર લખ્યો છે તેમણે તેમના હોદ્દામાં લખ્યું છે ચેરમેન કારોબારી સમિતિ જિલ્લા પંચાયત Gir Somnath. સુરસિંહ મોરી એ સોમનાથ જિલ્લામાં આઈસ ફેક્ટરી ચલાવી રહ્યા છે કે જેમાંથી માછીમારો એ દરિયાની અંદર દરિયો ખેડવા માટે જ્યારે જાય છે ત્યારે તેમાંથી બરફની ખરીદી કરે છે, પણ બરફની ખરીદી નહીં, એ વીજ કંપની દ્વારા આપવામાં આવેલી નોટિસની ખરીદીને લઈને એ પત્ર એ રાજ્યના એક મંત્રીને લખાયો છે. હવે તમને એવું થતું હશે કે વીજ કંપની દ્વારા આપવામાં આવેલી નોટિસ અને નોટિસનો પત્ર કેમ લખાયો? સુરસિંહ મોરી તો એ માછીમારો માટેની ત્યાં એક આઈસ ફેક્ટરી ચલાવી રહ્યા છે, કોલ્ડ સ્ટોરેજ ચલાવી રહ્યા છે. વાતની શરૂઆત એ ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ થાય છે કે જ્યાં PGVCL દ્વારા એક વીજ ચેકિંગ દરમિયાન સોમનાથ આઈસ એન્ડ કોલ્ડ સ્ટોરેજને બિન અધિકૃત રીતે વીજ વપરાશ એટલે કે વીજ ચોરી સામે એ PGVCL ના અધિકારીઓ તપાસમાં જાય છે ત્યારે પકડાઈ આવે છે. આખી આ ઘટના એ PGVCL ના અધિકારીઓની નજર સમક્ષ બને છે કે જેના ભાગરૂપે PGVCL ના નાયબ ઇજનેર દ્વારા નોટિસ આપવામાં આવે છે અને જે નોટિસની અંદર એક રકમનો ઉલ્લેખ કરવામાં આવે છે અને રકમ છે એક કરોડ તેત્રીસ લાખ છત્રીસ હજાર આઠસો ને ત્રાણું રૂપિયા.
હું ફરી એક વખત આંકડો બોલું છું, એક કરોડ તેત્રીસ લાખ છત્રીસ હજાર આઠસો ને ત્રાણું રૂપિયાનો દંડ એ ભાજપના નેતા સુરસિંહ મોરીને ફટકારવામાં આવે છે. દંડ ફટકારતાની સાથે જ PGVCL ના અધિકારીઓ દ્વારા એ દંડની રકમની સાથે એક નોટિસ પણ આપવામાં આવે છે, જે નોટિસની અંદર તમામ એ વિગતો લખવામાં આવે છે કે એક કરોડ રૂપિયાની નોટિસ એ કેમને કેમ આપવામાં આવી. આખી આ માહિતી એ વીજ ચોરી કેસની સંદર્ભે નોટિસ આપવામાં આવી. જો કે ગીર સોમનાથની અંદર ચાર તારીખના રોજ જે હાથ ધરવામાં આવેલું ચેકિંગ હતું એ ન માત્ર એ ન માત્ર ભાજપ સાથે જોડાયેલા એ નેતાની, પરંતુ એ વિસ્તારમાં આવેલી અન્ય બીજી બે પણ આઈસ ફેક્ટરીમાં ત્યાં PGVCL ના અધિકારીઓએ ચેકિંગમાં ગયા હતા, ત્યાં પણ એક કરોડ કરતાં પણ વધુ રકમનો માતબર રકમનો એ દંડ ફટકારવામાં આવ્યો છે. તેની પણ કોપી એ PGVCL ના અધિકારીઓએ સોશિયલ મીડિયાના માધ્યમથી એ PGVCL ની સાઇટ ઉપરથી પણ મળી આવી છે. હવે ભાજપ સાથે આ જોડાયેલા નેતા જેમણે વીજ ચોરી કરી છે, જેમને દંડ એ ફટકારવામાં આવ્યો છે, તેની સામે ભાજપના નેતા સુરસિંહ મોરીએ રાજ્યના ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી એટલે કે Rushikesh patel ને એ જ તારીખે ચાર દસ બે હજાર પચીસના રોજ એક પત્ર લખે છે. આ પત્રની અંદર આપવામાં આવેલી નોટિસની રકમનો ઉલ્લેખ કરવામાં આવે છે અને સાથે જ કહેવામાં આવે છે કે દંડની રકમ રિવાઇઝ બિલ કરી સુધારો કરવા માટેનો આ પત્ર લખ્યો છે. પત્રમાં સુરસિંહ મોરીએ પોતે ભાજપ માટે કરાવેલા તમામ એક સાથેના કામો ગણાવે છે, જેમાં તેમણે કહ્યું કે હું કોડીનાર તાલુકાના દેવળી ગામનો રહેવાસી છું. ભાજપ સાથે ઓગણીસો ને નેવુંથી હું જોડાયેલો છું અને બે હજાર નવથી ચૌદ સુધી જુનાગઢ જિલ્લા પંચાયતની શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે સેવા આપી રહ્યો છું. નવો સોમનાથ જિલ્લો બનતાની સાથે જ પ્રથમ Gir Somnath જિલ્લાના કારોબારી ચેરમેન તરીકે પણ મેં સેવા આપી છે. તેમજ Gir Somnath ભાજપના અનેક હોદ્દાઓ પર રહીને સેવા આપી છે. ગ્રામ્યથી લઈ કેન્દ્ર સુધીના તમામ કાર્યોમાં ભાજપને મજબૂત કરવા માટેનું કામ મેં કર્યું છે અને આજે પણ હું કરી રહ્યો છું. તમને એવું થતું હશે કે વીજ ચોરીની વાત છે, એક કરોડ ને તેત્રીસ લાખ રૂપિયાની માતબર રકમનો દંડ છે અને આ ભાઈ કેમ આવી વાતો કરે છે કે ભાજપના નેતાના વખાણ? વખાણ અમે નથી કરી રહ્યા, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીના નેતા જે પોતાના લેટર હેડ ઉપર આ વખાણની વાતો લખી રહ્યા છે અને વાતો લખી રહ્યા છે રાજ્યના ઉર્જા મંત્રીને. કેમ કે ઉર્જા મંત્રી સમક્ષ એ તેમની મુલાકાત થાય અથવા તો આ બિલ રિવાઇઝ કરવાની જે વાત કરવામાં આવી રહી છે એ સંદર્ભે એમને પોતાની વાત તો મૂકવી પડશે ને કે હું કોણ છું, અને એટલા જ માટે તેમણે આ પત્ર લખ્યો. નેતાની વખાણની વાતો હવે પૂરી થઈ અને હવે આગળ આવી PGVCL દ્વારા આપવામાં આવેલી નોટિસની વાત. નોટિસની અંદર આપવામાં આવેલા તમામ આરોપો ખોટા ગણાવ્યા અને પત્ર એ તેમને રાજ્યના ઉર્જા મંત્રીને જે લખ્યો છે તેમાં તેમણે કહ્યું કે તેમની ફેક્ટરી સામે PGVCL દ્વારા જે કાર્યવાહી કરી છે તે અયોગ્ય હોવાની વાત કરી છે. હવે સવાલ એ થઈ રહ્યો છે સુરસિંહ મોરી સામે કે શું સોમનાથ જિલ્લામાં કોઈ સામાન્ય માણસ આવી રીતે ઘટનાની અંદર ફસાઈ આવે છે અથવા તો કોઈ વ્યક્તિએ વીજ ચોરી કરે છે અને PGVCL દ્વારા દંડ આપવામાં આવે છે, નોટિસ ફટકારવામાં આવે છે, તો શું ભાજપના નેતાઓ આ પ્રકારે મંત્રીઓને પત્ર લખે છે કે અમારા વિસ્તારમાં એક PGVCL ના અધિકારી આવ્યા હતા અને ઘરની અંદર વીજ ચોરી થતી હતી અને ત્યાં એમને દંડ ફટકારવામાં આવ્યો છે, એ બિલ રિવાઇઝ કરવા માટે અમે તમને પત્ર લખીએ છીએ? શું PGVCL ના અધિકારી દ્વારા કરવામાં આવેલી કામગીરી એ કાર્યવાહી એ ખોટી છે? સવાલ એ અહીંયા હવે એટલા માટે ઉપસ્થિત થઈ રહ્યા છે કેમ કે ભાજપના એક નેતા સુરસિંહ મોરીએ રાજ્યના એક મંત્રીને પત્ર લખ્યો છે. વીજ ચોરી થઈ છે તો જ PGVCL ના અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી હોય. હવે નોટિસ મળી એ પછી કહે છે કે આ પ્લાન્ટ એ ચોમાસામાં બંધ રહે છે, શિયાળામાં માત્ર એકાદ અઠવાડિયાની અંદર એકાદ બે દિવસ જ આ એ ફેક્ટરી ચાલે છે, તો પછી કરોડો રૂપિયાની વીજ ચોરી કેમ સામે આવી? હવે આ વીજ ચોરી કેસની ચર્ચા એ ન માત્ર સોમનાથ પરંતુ છેક ગાંધીનગર સુધી ચાલી રહી છે કે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા એક નેતા, ગીર સોમનાથના એ મોટા નેતા કે જેમણે એક કરોડ તેત્રીસ લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે અને એ નેતાએ દંડ ન ભરવો પડે એટલા માટે રાજ્યના ઉર્જા મંત્રીને પત્ર લખ્યો છે. આ ચર્ચા ખાલી નામ વગર ગાંધીનગરની અંદર ચાલી રહી છે, પરંતુ આ પત્ર એ હવે સોશિયલ મીડિયામાં તમામ લોકો સમક્ષ પહોંચી ચૂક્યો છે કે Gir Somnath જિલ્લાના ભાજપના નેતા સુરસિંહ મોરીને PGVCL ના અધિકારી દ્વારા નોટિસ આપવામાં આવી છે અને નોટિસ છે વીજ ચોરીની. તમે જ જરા વિચારીને કહો, જો કોઈ સામાન્ય માણસ વીજ ચોરી કરે તો શું આ પ્રકારનો પત્ર એ રાજ્યના મંત્રીને અથવા તો કોઈ વ્યક્તિને લખવા જશે? શું સામાન્ય માણસને આ પ્રકારની કોઈ નોટિસ મળે તો એના દિવસ મર્યાદા નક્કી હોય છે કે આ નોટિસની અંદર લખેલી રકમે તમે આટલા દિવસની અંદર ભરી શકો અને જો ન ભરવામાં આવે તો તમારું વીજ કનેક્શન પણ કાપી નાખવામાં આવે? હવે ચર્ચા એ થઈ રહી છે કે ભાજપ સાથે જોડાયેલા હોય તો તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો ન કરવો પડે, જે પ્રકારે સુરસિંહ કરી રહ્યા છે. સુરસિંહ મોરીએ પત્ર લખ્યો છે અને હવે જોવાનું રહેશે કે આ પત્ર બાદ કાર્યવાહી કઈ રીતે થાય છે. શું એ તેમની પાસેથી દંડ ફટકારવામાં આવે છે કે પછી મંત્રીને પત્ર લખ્યા બાદ ઘીના ઠામમાં ઘી પડે તેમ તેમની પાસેથી દંડ લેવાની જગ્યાએ આ રિવાઇઝ કરવામાં આવે, જેથી કરીને જે PGVCL ના અધિકારીઓ ત્યાં ગયા હતા, જેમને દંડ આપ્યો હતો, એ જ અધિકારીઓ ત્યાં જશે અને દંડ એ રિવાઇઝ કરવાની વાત કરશે. તમારું શું માનવું છે, શું થવું જોઈએ આ કેસમાં, એ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.